Kheda ના મહુધામાં અપહરણના કેસમાં ચાર આરોપીઓ પકડાયા છે. શાળાએ જ બનેવીનું અપહરણ કર્યું હોવાનું તપાસમાં ખુલ્યું છે. સિદ્ધરાજ સોઢા અને તેના સાગરીતોએ અપહરણ કર્યું હતું. પારિવારિક વિવાદમાં પ્રવીણભાઈનું અપહરણ કરવામાં આવ્યું હતું. પોલીસે સિદ્ધરાજ સહિત ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. તો Kheda માં અપહરણની ઘટના અંગે વાત કરીએ કે પારિવારિક વિવાદમાં પ્રવીણભાઈનું અપહરણ કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસે સિદ્ધરાજ સહિત ચાર આરોપી વિરુદ્ધ ગુનો પણ નોંધ્યો છે. અને Kheda ના મહુધામાં અપહરણના કેસમાં ચાર આરોપી પકડાયા છે, જેમાં શાળાએ જ બનેવીનું અપહરણ કર્યું હતું તેવો ખુલાસો થયો હતો. પારિવારિક વિવાદમાં આ ગુનાહિત કૃત્ય કરવામાં આવ્યું હતું. રાજ્યની વધુ એક જેલમાં કેદીઓના જલસા જોવા મળ્યા. સુરેન્દ્રનગર સબ જેલમાંથી મોબાઈલ મળ્યા હોવાનું સામે આવ્યું છે. ચેકિંગ દરમિયાન કેદી પાસેથી બે મોબાઈલ મળ્યા છે. બેરેક નંબર ચારમાંથી બે મોબાઈલ મળી આવ્યા હતા. પાંચ કેદીઓ સામે એ ડિવિઝન પોલીસે ફરિયાદ પણ નોંધી છે.